Navsari ની તાતા ગર્લ્સ સ્કૂલ ખાતે ચિરાગ ભટ્ટનો મોટિવેશનલ સેમિનાર યોજાયો હતો. મોટિવેશનલ વક્તા ચિરાગ ભટ્ટે વિદ્યાર્થીઓને ખરેખર જીવનમાં દરેક વ્યક્તિએ "Yes, I can do this" સૂત્રનું ઉચ્ચારણ રોજ જ કરવું જોઈએ નું જણાવી મોટિવેટ કર્યા હતા. બોર્ડની પરીક્ષાઓ નજીક છે ત્યારે Navsari માં આવેલ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારીઓ કઈ રીતે કરવી તેમજ સારા માર્ક્સ કઈ રીતે મેળવી શકાય તે અંગે Navsari ના પ્રતિષ્ઠિત વિજ્ઞાન શિક્ષક, મોટિવેશનલ વક્તા, શોર્ટ ફિલ્મ્સ મેકર તેમજ ઉમદા તેમજ પ્રેરણાદાયી સ્વભાવ ધરાવનાર ચિરાગ ભટ્ટને આમંત્રિત કરાયા હતા. ચિરાગ ભટ્ટે બાળકોને ફક્ત પરીક્ષાલક્ષી માર્ગદર્શન જ નહીં, પરંતુ જિંદગીમાં કઈ રીતે આગળ વધવું તેમજ કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કઈ રીતે કરવો એનું સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સેમિનારમાં બાળકોને હિન્દી ફિલ્મોના કેટલાક મોટિવેશનલ દ્રશ્યો તેમજ ગીતો પણ બતાવ્યા હતા. સેમિનારનો મુખ્ય હેતુ બાળકોમાં મહેનત કરવાની ધગસ કેળવવી તેમજ બોર્ડની પરીક્ષાઓ નજીક છે ત્યારે છેલ્લા દિવસોમાં કઈ રીતે મહેનત કરવી જોઈએ તે અંગેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વાંચતી વખતે કઈ રીતે ભણવામાં કોન્સન્ટ્રેશન લાવવું જેથી વધુ સરળતાથી યાદ રાખી શકાય અને પેપર સારી રીતે લખી શકાય અને સારા માર્ક્સ મેળવી શકાય. ચિરાગ ભટ્ટે બાળકો પાસે ડ્રીમ માર્કશીટ, જે તેઓ બોર્ડ પરીક્ષામાં મેળવવા માંગતા હોય તે બનાવડાવીને માર્કશીટને નિહાળતા "ક્યુંકી તુમ હી હો" ફિલ્મ ગીત પર ઝુલાવ્યા હતા. બાળકોએ પણ પોતાને મળેલ આ ઉમદા મોટિવેશનને પોતાની જિંદગીમાં પાલન કરવાનો નિર્ધાર કર્યો હતો. શાળાના શિક્ષક ભાવિન રાણાએ ચિરાગ ભટ્ટને બાળછોડ તેમજ સ્મૃતિ ભેટ આપી આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ બાળકોને ચિરાગ ભટ્ટે સેમિનાર દરમિયાન આપેલ સૂત્ર "Yes, I can do this" વારંવાર યાદ કરાવ્યું અને યાસ્મીને એમ પણ જણાવ્યું હતું કે તેમને આ સૂત્ર બહુ જ ગમ્યું છે. ખરેખર જીવનમાં દરેક વ્યક્તિએ આ સૂત્રનું ઉચ્ચારણ રોજ કરવું જોઈએ, જેથી પોતાનો દરેક દિવસ ઉત્સાહ અને મહેનતપૂર્ણ માહોલમાં પૂર્ણ કરી શકાય. પોતાના બાળકોને પ્રોત્સાહિત કરવા બોલાવવા બદલ મોટિવેટર ચિરાગ ભટ્ટે પણ આચાર્ય તેમજ શાળાના શિક્ષકો તેમજ બાળકોનો આભાર માન્યો હતો.
ફ્રેન્ડ કે મેડમને અમે એકવાર કીધેલું કે મોટિવેશનના વિડીયો લાવજો અને અમને સર કે કોઈ પણ હોય તો મળાવજો, તો ખબર પડે કે શું કરવાનું છે. આ લગીન તો એવું હતું કે હા, ચાલ્યા કરે, 10મું છે ને, હજુ તો વાર છે, તો ફેબ્રુઆરીમાં એક્ઝામ છે. પણ મેડમે જ્યારથી સિલેબસ પતાવ્યા, 2 મહિના જ હજુ તો, ડિસેમ્બર, જાન્યુઆરી, પણ અમે હમણેથી એટલા બધા મેડમ અમને નીચવતા છે ને, સર લોકો પણ અમને નીચવતા છે, મેડમ લોકો પણ નીચવતા છે ને અમે લોકો પણ સર ટીચરને નીચવતા છે, બરાબર. એટલે એટલું તો માઇન્ડમાં છે કે જે અમે નક્કી કરેલું છે ને કે ના, આટલું અહીંયા જઈશું ને આ પ્રાપ્ત કરશું ને, તે અહીંયાથી જ દેખાતું છે કે ના, મેડમ, સર ને બધા જ મહેનત અમે લોકો કરવું ને તો અમને જે અમે નક્કી કર્યું છે કે ના, આટલું છે, અહીંયા જવાનું છે, તે નક્કી જ છે. ને આજે પણ સરે કીધું તેવી રીતે કે બધું બતાવે કે ગોલ નક્કી કર. ગોલ તો નક્કી જ હતો કે આ કરવાનું જ છે, પણ એને કેવી રીતે કરવાનું છે ને તે મારામાં હજુ નહીં હતું. મેં નક્કી કર્યું કે હા, આ બનવું છે, પણ કેવી રીતે હું કરું ને તે મારા પર આવતું જ નહીં. પણ સરે જેવી રીતે સમજાવ્યું, જેવી રીતે બધું કરાવ્યું, તેથી નક્કી થયું કે હા, હવે આજથી ને આ જ ઘડીથી હવે આ જ ચાલુ થઈ જશે, જે મહેનત કરવાની છે ને તે. Thank you.
Bureau report, NTC News, Navsari.